પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદની બોરસદ ચોકડીના ગેરકાયદેસર દબાણો દૂર કરતું આણંદ જિલ્લા પ્રશાસન. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે નામદાર ગુજરાત હાઈકોર્ટે આપેલા ચુકાદા મુજબ આણંદ સ્થિત બોરસદ ચોકડી ખાતે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સવારથી બોરસદ ચોકડી ખાતેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે બોરસદ ચોકડી ખાતેની ઝૂંપડપટ્ટી વિસ્તારના આશરે ત્રણસો પચાસથી વધુ મકાનોના દબાણો દૂર કરી અંદાજિત રૂપિયા પંચોતેરથી એંસી કરોડની બજાર કિંમત ધરાવતી વીસ હજાર ચોરસ મીટર જમીનને ખુલ્લી કરવામાં આવી છે. બોરસદ ચોકડી ખાતે હાથ ધરવામાં આવેલ આ દબાણ હટાવવાની ઝુંબેશમાં આણંદ પ્રાંત અધિકારી મયુર પરમાર, ગ્રામ્ય મામલતદાર અનિલ પટેલ અને સિટી મામલતદાર Charmi Raval, chief officer S K Garwal, નાયબ પોલીસ અધિક્ષક Panchal, city service superintendent Ashok Raval, માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર ગઢવી અને નાયબ કાર્યપાલક ઇજનેર જીગર પટેલ, પોલીસ વિભાગ તેમજ સંબંધિત વિભાગના અધિકારી અને કર્મચારીઓની ટીમ ઉપસ્થિત રહી હતી.